તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે આપણે લઈને આવી ગયા છે કે જે પરિણીત સ્ત્રીઓ માટે જે ફોર્મ ભરવાનું આવે એસઆઈઆરનું, એ કઈ રીતે ભરવાનું, તો એ આપણે આજે આખી પ્રોસેસ જોશું, સરળ ભાષામાં સમજશું. તો વિડીયોમાં બનાવી લેજો. તો આ વિડીયોમાં હું તમારું કન્ફ્યુઝન દૂર કરવાનો છું, તો અંત સુધી વીડિયો જોશો તો તમને બધી જ સમજ પડી જશે. તો કંઈક આવું ગણતરી ફોર્મ બીએલઓ સાહેબ તમને આપી ગયા છે. તો અહીંયા આપણે સૌપ્રથમ ભારતનું જે ચૂંટણી પંચ છે, નીચે લખેલું છે ગણતરી ફોર્મની નીચે, તેની નીચે બીએલઓનું નામ હશે, એનો મોબાઈલ નંબર લખેલો છે. ત્યારબાદ અહીં તેમની પર્સનલ ડિટેલ હશે, જેમ કે અહીંયા તમારું નામ, મોબાઈલ નંબર અને તમારું સરનામું. અહીંયા જે પણ કંઈ ડિટેલ હશે તે અત્યારની માહિતી મુજબ રહેશે. બે હજાર પચીસના ચૂંટણી કાર્ડ પ્રમાણે તમારે અહીંયા બધી ડિટેલ નાખવાની રહેશે. ત્યારબાદ અહીં ક્યુઆર કોડ હશે અને ચૂંટણી કાર્ડ અને પ્રિન્ટેડ ફોટો, જે તમારો ફોટો સુધારવો હોય તો આપણે એક તો તમારે ફોટો અપડેટ કરાવવો હોય તો અહીંયા નવો તમારે તાજેતરનો ફોટો ચોંટાડવાનો રહેશે. તો સૌપ્રથમ અહીંયા તમારે હાલનો ફોટો જ લગાડવો અને આગળ તમારા હાલનો મસ્ત એવો ફોટો લગાડી દેવાનો છે. ત્યારબાદ તમે નીચે સ્લાઇડ કરશો એટલે ફોર્મનો પહેલો ભાગ શરૂ થશે. હવે મિત્રો અહીંયા જે વિગત તમારે ભરવાની આવશે તે તમારા હાલની સ્થિતિ પ્રમાણે ભરવાની છે, એટલે કે અહીં બે હજાર બેની સ્થિતિ મુજબ કાંઈ પણ ભરવાનું રહેતું નથી. ફોર્મના શરૂઆતના ભાગમાં તો સૌપ્રથમ જન્મ તારીખ, અહીંયા તમારી જન્મ તારીખ લખો, આધાર કાર્ડ નંબર વૈકલ્પિક જો હોય તો, એટલે કે અહીંયા તમારા આધાર કાર્ડ નંબર લખવાનો હોય તો લખી શકો છો અને જો તમારે ન લખવો હોય તો તો પણ ચાલશે. ત્યારબાદ અહીં તમારો મોબાઈલ નંબર લખી દો, પિતા અથવા તો વાલીનું નામ અહીં લખી દો, અહીં તમારા પિતાનું નામ લખશો. અમુક કિસ્સામાં કોઈ પરિણીત સ્ત્રીના પિતા અવસાન થઈ ગયેલા હોય તેવું પણ બને, પરંતુ તેમાં મૂંઝાવાનું નથી. પિતા અવસાન થઈ ગયેલા હોય તો પણ તેની વિગતો અહીં તમે ભરી શકો છો, પરંતુ બે હજાર બેમાં તમારા પિતાનું ચૂંટણી કાર્ડ હોવું જોઈએ, મતદાર યાદીમાં નામ હોવું જોઈએ, કારણ કે એના આધારે આગળ ડિટેલ ભરવાની રહેશે. અને ત્યારબાદ પિતા વાલીનો મતદાર ઓળખ નંબર, તમારા પિતાના ચૂંટણી કાર્ડનો નંબર અહીં લખી નાખો. અહીંયા હાલ પ્રમાણે તમારે લખવાનો છે. અને મિત્રો અહીંયા સાથે સાથે લખેલું છે જો ઉપલબ્ધ હોય તો, એટલે કે જો તમે લખવા ઈચ્છતા હો તો અહીં લખો છો, નહીંતર આને સ્કીપ કરી શકો છો અને અહીં ડેશ મારી દેશો. ત્યારબાદ અહીં માતાનું નામ લખી દેશો, માતાનો મતદાર ઓળખ નંબર જો ઉપલબ્ધ હોય તો એ પણ લખી દેજો જો તમે લખવા ઈચ્છતા હો તો. ત્યારબાદ જીવનસાથીનું નામ જો લાગુ પડતું હોય તો. હવે તમારા પતિનું નામ તમારે અહીં લખી દેવાનું છે. મેં અહીં ટૂંકમાં લખેલું છે, બરોબર, તમે જોઈ શકો છો, આ રીતે લખી શકો છો. જે કાંઈ પણ આખું નામ હોય તે લખી દેશો. ત્યારબાદ જીવનસાથીનો મતદાર ઓળખ નંબર જો ઉપલબ્ધ હોય તો, તમારા જીવનસાથી એટલે કે પતિનો તમારો ચૂંટણી કાર્ડ નંબર અહીં લખવાનો રહેશે, જો તમે લખવા ઈચ્છતા હો તો. જો તમે લખવા ઈચ્છતા હોય તો લખી શકો છો, નકર છોડી શકો. તો મિત્રો ફોર્મની શરૂઆતનો આટલો જ ભાગ જે આપણે ભરી દીધો છે. હવે આપણે નીચેના તો હવે આપણે નીચેની આ ડિટેલ છે તે ભરવાની છે. સૌપ્રથમ તો અહીંયા આપણે જે બેનનું ફોર્મ ભરીએ છીએ તેનું નામ લખી શકો છો અને પાછળ એના પતિનું નામ છે. તો હવે આપણે આગળ વધીએ છીએ, નીચે સ્લાઇડ કરીએ એટલે અહીં ફોર્મની બે બાજુ આવી જશે. તો અહીં પહેલાં આપણે બોક્સમાં જોઈએ, એમાં લખેલું છે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો. એટલે કે મિત્રો બે હજાર બેમાં જો તમારું ચૂંટણી કાર્ડ હતું, તમારું મતદાર યાદીમાં નામ હતું, તો તમારે અહીં બે હજાર બેની મતગણતરી પ્રમાણે અહીંયા તમારે ડિટેલ નાખવાની છે.
પરંતુ મિત્રો, જો બે હજાર બેની મતદાર યાદીમાં નામ નામ હોય તેવું ત્યારે જ બની શકે જ્યારે પરિણીત સ્ત્રીની ઉંમર એકતાલીસથી બેતાલીસ વર્ષ કે એનાથી વધારે હોય, કારણ કે તો જ તે બે હજાર બેમાં મતદાર તરીકે નોંધેલો હોય. પરંતુ જો તમારી ઉંમર એકતાલીસ વર્ષથી નીચેની હોય તો તમારી પાસે બે હજાર બેમાં ચૂંટણી કાર્ડ ના હોય, કારણ કે બે હજાર બેમાં તમારી બે હજાર બેમાં તમારા અઢાર વર્ષ પૂરા થયેલ ન હોય. તો જે પ્રમાણે મેં કીધું, જો તમારી મોટી ઉંમર જો તમે મોટી ઉંમરના છો, એકતાલીસ વર્ષથી ઉપરના પરિણીત સ્ત્રી છો, તો તમારે બે હજાર બેની ચૂંટણી કાર્ડની ડિટેલ અહીં લખી દેવાની છે. જેમ કે મતદારનું નામ બે હજાર બેમાં જે રીતે હતું તે, મતદારનો ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો, સંબંધીનું નામ, પોતાની વિગત ભરી શકો છો અથવા ડેશ કરી શકો છો, સંબંધમાં પોતે લખી નાખવાનું છે. ત્યારબાદ જિલ્લો, રાજ્યનું નામ, વિધાનસભા મત વિભાગનું નામ, નંબર, ભાગ નંબર, અનુક્રમ નંબર લખી દેશો. પરંતુ મિત્રો, જો તમારી ઉંમર નાની છે, એટલે કે એકતાલીસ વર્ષથી નીચે, અથવા તો તમારા તાજેતરમાં લગ્ન થયેલા છે, તો તમારી પાસે બે હજાર ચૂંટણી બે હજાર તો તમારી પાસે બે હજાર બેમાં ચૂંટણી કાર્ડ નહીં હોય. એવા કિસ્સામાં તમારા પિતા, માતા, દાદા અથવા દાદી આ ચારમાંથી કોઈ પણના આધારે ફોર્મ ભરવું પડશે. હું તમને સજેસ્ટ કરીશ કે જો તમારા પિતાનું ચૂંટણી કાર્ડ બે હજાર બેમાં નામ હોય તો તેના આધારે જ તમે ડિટેલ અહીં ભરજો. જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવાનું આવ્યું છે તે વિગત. ત્યારબાદ અહીં નામ લખવાનું રહેશે, એટલે કે જે પરિણીત સ્ત્રી છે જેના પિતાના આધારે આપણે ફોર્મ ભરીએ છીએ તો અહીં એના પિતાનું નામ લખવાનું છે. જેમ કે હું આ બેનનું ફોર્મ ભરું છું તો એમના પિતાનું નામ જે પણ હોય તે આપણે અહીંયા લખશું, બરોબર. ત્યારબાદ મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય ત્યારબાદ હોય તો લખશું. ત્યારબાદ સંબંધી એટલે આ બેનના પિતાનું નામ જે હોય તે આપણે અહીંયા લખશું. સંબંધમાં શું થાય તો તેમના થાય પિતા, તો આપણે નીચે પિતા લખશું સંબંધમાં. ત્યારબાદ જિલ્લો લખશું, ત્યારબાદ રાજ્યનું નામ લખશું અને વિધાનસભા મત વિસ્તાર નંબર લખશું. બે હજાર બે પ્રમાણે જે કંઈ પણ આ બેનનો જિલ્લો થતો હોય તેના પિયરમાં તે આપણે લખશું. આ અનુક્રમ નંબર ને આ બધું જ આપણે ચૂંટણી કાર્ડ મુજબ લખી દઈશું. આ બધું જ બે હજાર બેની ચૂંટણી કાર્ડ મુજબ લખી દઈશું. ટૂંકમાં તમને કહું તો મિત્રો, અહીં આપણે જે વિગતો ભરશું તે બે હજાર બેના ચૂંટણી કાર્ડ મુજબની જ હોવી જોઈએ. ત્યારબાદ તમારે થોડું નીચે સ્લાઇડ કરવાનું છે. અહીંયા તમારે પોતાની સહી કરી દેવાની છે. જે જે ઉમેદવારનું ફોર્મ હોય એનો આપણે સહી કરી દઈશું, અથવા તો તેના કુટુંબના કોઈ પણ બીજા અન્ય જે સહી કરશે તો પણ ચાલશે. કોષમાં તે શું સગા થાય છે તે લખવાનું રહેશે અથવા અંગૂઠો પણ મારી શકો છો.
વિડીયોનો અંત તરફ વળીએ અને અને મિત્રો, છેલ્લે એક યાદ રાખજો, જો તમારે બે હજાર બેની બે હજાર પચીસ પ્રમાણે આ તો તમારે લખી જ નાખવાનું છે આ બધી ડિટેલ. તો હવે તમારે શું કરવાનું છે મિત્રો, જો તમારે આ ડિટેલ લખાઈ જાય અને આ બેમાં કાંઈ ખબર ન પડે તો તમારા જે બીએલઓ સાહેબ હોય તેના પાસે જવાનું અને જે તમારા સંબંધીનું નામ હોય એનું નામ ચેક કરવા માટે બીએલઓ સાહેબ તમારે જે પેલા જૂની ચૂંટણી કાર્ડ આવતા ને, હું આગળ ફોટો તમને આગળ સ્ક્રીન પર દેખાશે, એ હું ચૂંટણી કાર્ડ જૂનું ચૂંટણી કાર્ડ લઈને જવાનું, એનો નંબર ચેક એનો નંબર છે ને બીએલઓ સાહેબ ચેક કરશે પીડીએફમાં, જો હશે તો તમારું નામ લિંક થઈ જશે. કેમ કે મિત્રો, આમાં જૂના ચૂંટણી કાર્ડ પ્રમાણે ત્રણ પેઢી સુધીનું નામ આપણે એસઆઈ યાદીમાં નામ ચડાવી શકીએ. એટલે તમારે આ પ્રમાણનું જૂનું ચૂંટણી કાર્ડ લઈ જવાનું અને નામ દર આ અને નામ બીએલઓ સાહેબ છે ને નામ ચેક કરી જોશે, જો નામ હશે તો તમારું થઈ જશે. તો મિત્રો, આ જૂના ચૂંટણી કાર્ડ પ્રમાણે નામ ચેક કરાવી લેવું. તો હવે બીજો કોઈ ક્વેશ્ચન હોય અને બીજો કોઈ તમારો પ્રશ્ન મૂંઝવતો પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂર કરજો.
મિત્રો, આ વિડીયો આ વિડીયોથી તમને હેલ્પ મળી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને મોટિવેશન મળે છે અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે નવા વિડીયો સાથે. તમારી જે પણ કંઈ ક્વેશ્ચન હોય, જે પણ તમારા કોઈ પ્રશ્ન મૂંઝવતા હોય તે આ કમેન્ટમાં જરૂર જણાવશો, હું તમને જરૂર જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો મળીશું મિત્રો આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જોતા રહો. ચેનલને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.